જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે હમણાં ઘણા ટાઈમથી બ્લોગ આવતા નહોતા, કારણ કે આપણે થોડાક બીમાર હતા અને એક કામથી આપણે બહાર ગામ પણ ગયા હતા, એના હિસાબે આપણે બ્લોગ આવતા નહોતા. અને અત્યારે જો આપણે ટ્રેક્ટરને કમ્પ્લીટ કર્યું છે રાપ ફિટ કરીને, અને આપણે એક બે દિવસમાં 39 નંબરની મગફળી પણ પાડવાની છે. એના માટે આપણે ગયા વખતે 28ની જાળીએ વાવેતર હતું આપણે મગફળીનું, એના માટેથી હવે આ વખતે 26નું કર્યું. એના માટે રાપ પણ આપણે થોડીક આપણે કપાવી જોશે, એટલે 28 વારથી 26ની કરવી જોઈએ. તો ચાલો હમણાં થોડીક વાર પછી એ પણ આપણે કરાવી આવી. અને આપણા બાજુની વાડીમાં આપણા કાકાની છે, ત્યાં હમણાં 39 માંડવી અમને પાડી હતી, આજે એ કાઢે છે. તો થોડી વાર પછી આપણે ત્યાં પણ જઈ જોઈ આવી કેવી માંડવી ઉતરે છે, શું છે. તો ચાલો મળીએ ત્યાં જઈને. તો આપણે આવી ગયા હતા એ વાડીએ, આપણા કાકાની વાડીએ. અને જો આ મગફળીનો ઢગલો અને આ છે ગામડાનું વ્યૂ, જોવો તમે ખાલી. આ છે મેસી, ખાઓ દેશી ઓર ચલાવો મેસી. આ અલર હાલે છે. જો આખું હુંકડું ભરાઈ ભરાઈને આવે. આવી કંઈક મગફળી થઈ છે અત્યારે, 39 નંબરની છે આ. આ જોવો તમે વ્યૂ ગામડાનું. તો આપણે વાડીનું કામ બધું પતાવીને કમ્પ્લીટ ફ્રી થઈ ગયા છીએ. રાતના 8:30 જેવું થયું છે. તો ચાલો હવે આપણે ગરબીમાં જાશું. ચાલો મળીએ નાહીને. તો ચાલો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે આપણે જાશું ગરબીમાં. તો ચાલો મળીએ ગરબીમાં જઈને.
ભજે તને માવડી રે. દેવા ધરે તું રૂપ મારી મોમાય. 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 ત્રિશૂલ લીધું હાથ મારે. ત્રિશૂલ લીધું હાથ મારે. ત્રિશૂલ લીધું.
તો આપણે આજે કરી દીધું છે 39 નંબર માંડવીનું કામ પૂરું. અત્યારે પાડવાનું ચાલુ કર્યું છે આપણે. અત્યારે 4 વાગ્યા છે. જો, શરૂઆત કરી દીધી છે આપણે. આપણે આ માંડવી 26ની જારી વાવી, એના હિસાબે વચમાં એક એક ખડ પણ વધારે દેખાય છે. તો જો, શરૂઆત કરી છે આજે માંડવી પાડવાની. હાલો, આજની તો માંડવી આપણે પાડી લીધી. હવે કાલે જોવું. આજની માટે બસ પૂરું હવે કામ. હવે આપણે મૂકી દે આ ચેતકને. હવે <laughs> આવું કંઈક લાઇટ ફિટિંગ કર્યું હોય આપણે. થોડું ઘણું હજી બાકી છે, એ પછી કરશું આપણે.